આજે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યાં અમદાવાદમાં વહેલી સવારથી વરસાદી માહોલ છવાયો હતો. લોકોએ કંઈક અંશે બફારાથી રાહત મેળવી હતી. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના અમુક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરાઈ હતી. વરસાદી માહોલ છવાતા શહેરના અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતમાં કેટલાક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી વિભાગ દ્વારા આપવામાં આવી છે.